અંદર મેં ફાર્મનો વિરોધ કરેલો હતો ભાગબેજી કેનો ગાર્ડન મે લઈને તેને કઈ રીતે લોકોની ખોટા પડ અને એના નથી બને અમે બનાવવાના છે બરાબર થઈ તો પછી છે તપાસ છે કામ ચાલુ છે સાફ સાફ થઈ ગયો બધો કચરો ગામનો કચરો બધો કચરો સાફ કા

અને આગળ આગળ જતા જતા જેમ જેમ જે બધો અત્યારે પેલા તો સફાઈ કામ બધું પૂરું કરે છે એક બાકી છે એ પણ બે ચાર દિવસ માં બધું પૂરું થઈ જશે જે અમારું જે કામ છે ઉદ્યોગો નું લઈ આવવાનું તો જે ભાજપ જે છે એ પાસે અમે પણ અપક્ષા એવું જ કરશું કે ભાઈ અમને ઉદ્યોગ નું કામ અહીંયા પૂછ્યા નામ અપાવે

તો અમને અમે એમનો ભરોસો જે અમારા ઉપર મૂકેલો જે વિશ્વાસ હંમેશા એમાં પાર ઉતારીશું અને એ નગરપાલિકા આવ્યા પછી જીત્યા પછી એના બીજા જ દિવસથી અમે લોકોએ સફાઈ અભિયાન ચાલુ કરેલું છે અને અત્યારે કુતિયાણાના મોટા ભાગના રસ્તાઓ અને વોર્ડ ટોટલ છ વોર્ડ છે એમાંથી પાંચ વોર્ડ અત્યારે કમ્પ્લીટ સફાઈ થઈ ચુકી છે અને એક રોડ ની સફાઈ અત્યારે ચાલી રહી છે એટલે સૌથી પહેલા સફાઈ અભિયાન અમે જે ઉપાડ્યું છે એ પૂરું કરીશું અને ત્યારબાદ જે ક્રમશઃ જે કામગીરી અમે જે બોલ્યા છીએ અમારી વાતમાં અને જે સામે આવે એ દરેક કામગીરી કરવાની જે જવાબદારી છે એ નૈતિક જવાબદારી તમામ ઉપાડીશું અને કુતિયાણા રોલ મોડેલ તરીકે કાંજલ જાડેજા એટલે કે અમારા જાડેજા પરિવારનું રાણાવાવ તો રોલ મોડેલ બની ચૂક્યું છે હવે કુતિયાણા બનાવવાનો આ વખતે મતદાતાઓએ જ્યારે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તો એ મતદાતાઓનો ભરોસો નહીં તૂટવા દઈએ અને પૂર્ણપણે પાંચ વર્ષની અંદરમાં કુતિયાણા રોલ મોડેલ તરીકે લોકો સમક્ષ આવશે ઉદ્યોગો લોકો જેવી રીતે ઉદ્યોગો માટે ઉદ્યોગોના પ્રશ્નો છે ઉદ્યોગો કઈ રીતે લાવવા એ સરકારની જે પણ છે વિગતો એમાંથી સરકાર સાથે લાવીશું અથવા તો કોઈ આપણા આ વિસ્તારના જે કોઈ લોકો રિટર્ન જતા રહ્યા છે એવા લોકોને પણ આ પરત બોલાવી અને જે લોકો કઈ કરી શકતા હશે તો એ રીતે કરીશું નહીતર ખાસ કરીને મેં તો એવું વિચાર્યું જ છે કે બહેનો માટે તો બહેનો પોતાના ઘરેથી કામ કરી શકે એવા ગૃહ ઉદ્યોગો તો ચોક્કસ લાવીશ અને મોટો ઉદ્યોગ પણ કઈ રીતે આવે છે એ જોવાની જવાબદારી કાનગલભાઈ અને કાનાભાઈ ની છે અને ચોક્કસ લાવીશું

એની જે એના એની જે મતદાતાની વાચા આપો એ સૌથી મહત્વની વાત છે અને અહિયાં વિપક્ષ અસફળ્યો છે એટલા જ માટે કે એ લોકોએ ક્યારેય પ્રજાને ફક્ત ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર કર્યો છે અને અનેક વિપક્ષના હું કોના નામ લઉં અને કોના ન લઉં એટલા બધા જે માંધાતાઓ એટલે કે વિપક્ષના જે બધા મોટા મોટા મિનિસ્ટરો આગેવાનો અને આ પૂર્વ પ્રમુખ શ્રી પણ કહી શકાય આ બધાએ ભ્રષ્ટાચાર કર્યો છે અને રહ્યા છે કે આપ લોકો રોજ છાપામાં વાંચી ગયા છો આ લોકોનો કોબડનો કેટલા છે અમારે કોઈ કોબડ અમે નથી કરતા જાડેજા પરિવાર વર્ષોથી 1966 થી લોકોની સેવા કરતો આવ્યો છે અને સત્તા નહોતી ત્યારેય કર્યું છે અને સત્તા અત્યારે મોય છે તો ડબલ કાર્ય વેગ આપી રહ્યા છે જે છેલ્લા પંદર 12 વર્ષથી આ વિસ્તાર જોઈ રહ્યો છે રાણાવાવ અત્યારે ત્રીજી જીતા છે એ પણ રોલ મોડેલ અને હવે કુતિયારાને રોલ મોડેલ કેવી રીતે બનાવવું એ અમારી જવાબદારી છે ને એ જવાબદારી અમે શરૂ કરી દીધી છે અને પૂર્ણ કરીશું અને આપ સૌ મુલાકાત વારંવાર લેતા રહેજો અને અમારી અમે જે શું કામ કરી રહ્યા છીએ એ સમાજ સુધી પહોંચાડતા